હા.
પૂરે રાખતો રાખતો તો મૂલી.
નાનો મેળાવે ને ઘેર.
હમ.
કેટલું પીડ્યું વેચ્યું આજ?
એના તો માપ જ ન હોય કઈ એમને.
એટલે ધંધામાં બહાર ના મળે.
એને હજે કિલો પીડ્યો હો લાંબો.
એ કામ એમ કરે.
તો જો સવિતા ફૂઈ ને ફૂઈ ને.
એનું છે. સવિતા કોઈ સુલો અસલ બનાવી લીધો સંધ્યા. હું પાણા રાખતી હતી.
હે,
એ તો ખીલા ગોતે નું એ કરી લીધું.
વાહ વાહ વાહ. તો
રેડી હવે વેચીને જાવ તો ખીલાવાર ચૂલો લેવા.
આ તો કા
હે
હા.
હે એ પહેલેથી હુસકા વાળી હો.
હે,
હા, પહેલેથી નાની હતી નાખે એ ગમે આડે તૂટિયા કરે ને કરેલી.
વાહ વાહ. તો જો સવિતા ફૂઈ સુલો મસ્ત કરી દીધો, ઓલા ખીલાને નાખે ને એવું કુકર હે ઈ જો હરખું રીએ. ઓલ ખરા આપડી કરી તો આઈ નતું રહેતું, ખબર ફૂઈ?
તાર ગીરે કો તો અટાણે એણી આવે ને કઈ આગળ મને કામ શું કરે છે? તાતા પોપટ નો દી વાર્યો રોગો વાર્યો.
પોપટ તો કે મી વાર્યો.
પોપટ કામ વારે.
હા,
હા,
અટાણે હું ન હોય તો દુકાન બંધ હોય એની.
લ્યો
પોપટ કે હું જ છે કે દી હઈ.
પણ એને ઈ નો કેતી હોય નાખવા બટાટા કે બેટા.
ના ના, એટલે 10 માણસને તૈયાર.
તો આ તો કામ હાલે. કેવાનું શાક કર્યું તમે?
બધું મિક્સ છે.
ઊંધિયું આજ ખીહાર હે ને ઊંધિયું બનાવ્યું.
ઊંધિયું. વાહ વાહ વાહ.
નવીન થયું.
તો જો ઊંધિયું બનાવ્યું.
ડિજિટલ ચૂલાનું ઊંધિયું.
હે, તો ઊંધિયું ને કઢી ખીચડી ને.
બીન કા સાંભળે કે
ફૂઈ સીતારામ કીએ.
હા, સીતારામ ભાઈ સીતારામ. હું સુલામાં ટોપીઓ ગઈ છે, પાણા મૂકતી હતી, ખીલા ગોતો સુલો બનાવી દીધો.
પોપટ મામો આવે ગા.
એને પોપટ વેજી કઈ કે આ સવિતા કે પોપટ નો દી વાર્યો. તા મી કીધું કે પોપટ કે મી વાર્યો.
એટલે ના,
સવિતા
બધાય કરીએ ને થોડું થોડું વેચી.
જો ગમે એવો ભાઈ હોશિયાર હોય, ગમે એવો કમાતો હોય, પણ જો ઘેર ભાઈ આરુખડી હતી તાકાત નથી કમાઈ શકે
ઘેર રાખને એને દુકાનની વેચી જાય ને મને પેટમાં દુખે ઉઠે ને હું જા તો કામ કરીએ.
તો કઈ ન થાય.
પૂછ ને એને મારું કામ હતી.
હા, અમે 8 જણા જમવાનું આ તૈયાર કર્યું.
તો સંધ્યા ભૂખ લાગી એમને?
લાગી ને?
હા.
તો જો રાયજી બપોરે નહોતું ખાધું, ઈ હમણાં એનું ખબર નહીં ટાઈમ ટેબલ અલગ જ ગોઠવાઈ ગયું.
એ તો સટકે જતી હતી કે મીને
પૂછ મારે માલ કે ઘડી ઘડી પૂછે ને ફોન આવે એને માલ નો ખબર ન હોય કે વેચી કામ પડ્યો ને કામ એક પડ્યો તો
બપોરે નો ખાય, પાછા 4-5 વાગે ખાય કઈ. એટલે એવું અટાણે ખાહે કદાચ તો.
મૂકી દીધો વિડીયો, મૂકી દીધો આજનો.
હે એ ના રે ના.
તો જો
હવે ઝીણું ઝીણું ભૂલાઈ જાય.
કઢી
ભૂખ
યો હારું
પીએ.
લાગી.
આવે કામ લેવું કામ ન લેવું
હા
થોડે થોડે નહીં.
મસાલી એવું
હા
હા, તો હું રાજા કઢી પીએ
મસાલી તમે કીધું તો મારે નથી લેવું
હા
ભેગા પાપડ ખાવાનું વિચારીએ કઈ.
હા
સવિતા ફૂઈ પાપડ હે કે દે, ફૂઈને રોટલા કરવાનું વિચારે હે.
હા હા.
બધા ઘણા માણસને જલન જલન થાય. મને કે કાયમ તું તો ના જા કામ સુલાન કરવા વિડિયામાં.
એ કે મારે ઘર કામ આલે ને ઢોકળું થાય.
કાયમ તેમ કે છે એક ફેરે આવે વિડીયામાં એમ કે
મામા ને પોપટ મામા ને બેઠા.
હે સવિતા, મારું બનાવી કે કામ આલે ને બંગલાનું
એ નથી કરવો.
એક કર નાખા એ તો ખબર હે તો
એ કેતો તું એ કે કામ આલે એટલે ઢોકળું થાય. એટલે
હું તો સાઈ ની કામ કાયમ આવે તો મને ઝેર કાં જાય નાખે.
અમારે પાપડ આવે ગયો એવું ખાઈ લઈએ કઈ.
તારમાં કહેતી હતી કે તમારે સવિતાને ખાવા આલે તો ઢોકળું થાય, એક ખેતર હું કાઢું.
હા
તો જો આમ બધા અહીંયા જમવા બેહે ગયા.
હા.
કઢી ખાજો.
એ હમ પોપટ
કઢી કઠિત વાટ.
ઘી મસ્ત વડું.
જો આજ ખાવામાં કાવ કાવ હે લાગે.
તો આજ જમવામાં હે ઊંધિયું,
જો આ શાક
આ ભાટ કેમ ના
પાપડ, રોટલી, રોટલા, કઢી, ખીચડી.
સવિતા ફૂઈની ચા.
હા, સવિતા ફૂઈને સાહ લેવા એટલે અમે જે
સવિતા ફૂઈને પાંચ ભેહું દવા દે કે.
કોઈ મહેમાન આવો તો કે
હા.
આ તો એને પડ્યું રહ્યું, અમે તો સવિતા ફૂઈને લઈ ઈ ખાઈએ
કેટલી થાળી લેતા આવજો.
ના ના, કાઢ લે.
કઈ.
હા
તો પડી રહી હે પોપટ ને.
હા.
એવી ઓલા ખીચડી થોડી ખાઈ.
સવિતા ઈ કે કોઈ આવો તો ખાલી કેટલી લેતા આવજો.
હે.
વારી વાર.
તો બસ જો અમે ખાયા બધા.
હા.
સવિતા ફૂઈ નાખ્યું ગારિયું આ સિમેન્ટ નું
હા, હું કરા હું ગાર્યું નાખા જો.
એક જમાવટ વાળી નો.
હમ કહેવાય.
તો જુઓ મિત્રો, અમે હે ને ફાનસ સગાવવાના હે. આ હેઠે લાઈટ હે એમાં. તો જો આવું આવું થાય. ઉપર જઈને જોઈએ કેવું થાય સગાવે. આકોર થઈ જાય, આ કરી નાખો. આ ઈ નહીં આકોર થાય.
હા, આ સાઈડ જ થાય. હા,
એટલે આમાં જ નથી થતી એમ.
ઠીક છે, બંધ છે રાજ.
પાકું જ છે ને.
ચેક કરવાની જરૂર હતી ત્યાં જ.
એ હવે ઓપરેશન કરી નાખો, બીજું કઈ ના થાય.
જારવો હજે ફૂલ ખીસે ખીસે જો બોલા.
સેલ જ નહીં હોય એમાં, ચાર્જિંગ જ ના.
બે એક એક ફ્રી.
તો મિત્રો, આ ફાનસમાં તો લાઈટ નેત.
ખોલો નાખો ને એમાં, જોતા કામ કીએ દાંડીને ઉપરથી કાઢી નાખો ને. હજો
એને કામ કરતો ચાલો થઈ જાય તો એને કરી ચાલો.
આ કામ હે.
કાઢવા નથી ને આડા સેલ ને આડું કઈ નહીં હોય ને.
ગેટ મારજો ને.
તો મિત્રો, આ અમારું એક ફાનસ તો નો થયું.
એ
એટલે ઘર થઈ જાય તો તેનું તો નહીં રહી.
ગાંઠ મારે ને પોતાક જઈને જંદિયા.
મારા હાથમાં પાછું તો
એટલે કાં એટલે શેડા તોડેલ હે, તોડેલ હે એટલે ગાંઠ નથી મારે.
હે
આર્ય આર્ય. તો મિત્રો, આ તો વસિંતાનું ઉપડ્યું.
ઉડે તો જા.
કાં ઓલો બીજો શેડો દોરાનો
તો આમાં કાંઈક પડ્યો છે,
હા, ઈ છે.
ઢેરામાંથી સીધો આવે છે.
મિત્રો, ચમત્કાર થયું ઓસિંતાનું કઈ
એ બાકી રાજભાઈ ના
હાથમાં આવે ને નહીં. ઈ કી તમ કર્યું રાજ?
મી આઈ કરે ને ઝીક મારી હો મામા ફૂલ.
ઓલું એ તાણવાનું તો ઓલું
ઈ ની આઈ કરે આઈ કર્યું ગાલી ખબર આઈ
એમાં થઈ
એમાં થાય ફટનારો ફૂલ કર્યું.
તો પોપટ મામા હે ગાંઠ વાર દે પાછી ને બીજું ફાનસ સગાવીએ કઈ.
હમણે તો અહીં કે અમે તો નિરાશ થઈ ગયા.
હા, તો પાછી
પછી આ રાખ્યું કઈ તમે અંદર એમ રે કોઈ એ પડે થોડું નહીં.
તે એવું થોડું નથી આજે પડ્યો થોડી ના બારણું થોડો નીકળી જાય.
હા એ વાત હાચી એમ.
એને હેઠ જા. આ હા,
નહીં છૂટે લગભગ તા જીકુ માર લે ને ખબર પડી ગઈ.
હજી આખે આખું ખુલ્લું ને તો. હા, એ રેડી. તો એવું રાજા બીજું ફાનસ એ સગાવે.
પડે તો યાદ પડી, બીજે કાં પડી.
એનાથી ગાંઠ કે છૂટે ગઈ તો વારી.
પતંગ લેવાનું લોડ નથી લાગતી કાં? હા, જાય ને કી લાઈટ જબુક જબુક.
હા, પણ એ ફોનમાં એટલું સારું નથી દેખાતું.
એ જો આકાશમાં કી લાગે?
ઉસેરો જ બાંધો ને પતંગ, ઉસેરી બાંધ ને પડે નહીં જાય.
લાઈટ બંધ કરી દે. હે પતંગ ને નો લોડ નો ખમે હકે.
તો જો મિત્રો, અમારું ફાનસ એવું સગે ગયું. કઈ રાજ,
હા
કેવું મસ્ત લાગે જો, લાઈટો અલગ અલગ થાય ને.
દેખાય હેમાં સંધ્યા?
આવું ન દેખાય, આપણી દેખાતું એવું
હા
તો એ દેખાય સારું.
તો જો અમે ફાનસ સગાયું. હા
હા, કેટલું મસ્ત લાગે અહીં.
હા, એ બે પાહે પાહે બાંધીએ તો કે તો નો હાલે. તો જો મિત્રો,
બીજું ફાનસ જાય કઈ
હા એક તો ગુ.
એ તો દેખાય જો હેઠ એટલું દૂર હે ને આ બીજું.
હા
હા, પતંગ તો એવું એ બસ આનિયા રાખજો રાજ.
જોરદાર લાગે હો. હે
હા, આનિયા રાખી દે, કિવાકમાં બાંધી દે.
ઈ હા મામા બાકી.
એ મોટરસાયકલ નો એલમ બાંધી દો પતંગ.
હે
હા, તો મિત્રો એ કેટલું મસ્ત લાગે જો, પતંગ તો દેખાય જ નહીં એવું કઈ.
આમાં 500 હોય તો
હા
વાહ, તો મસ્ત લાગે.
હા, લાઈટ લાઈટ જ થઈ ના. હા
વધારે લઈ લેવાની જરૂર હતી ને
ઓલા લીધું 12 જણા
આમાં મજા આવી કે નહીં પતંગ કરતા?
ફૂલ.
હે
તો મિત્રો, હમણાં તો પતંગ કરતા વધારે આમાં મજા આવે
કામ કે મામા તમે?
અહીં લાઈન છે ને 500 ની રાખ.
ગઈ.
હા તઈ થાય ખાલી સીડી નો જાતી હોય આકાશમાં.
એક આ ને એક આ ને એક હાવ આગળ પતંગ પાસે.
હા હા
હા, તો મસ્ત લાગે ને. પણ એ હમણાં એવું ન યાદ આવ્યું કઈ તાર
હા
પવન પવન ને ઉસો પવન ઓલું ન જઈએ ને.
હમ હા તો જો અમે આ પતંગને બાંધી દીધી ને ઉપર એવું.
પોપટ મામાની મોટરસાયકલમાં બાંધી દીધી,
હા
જ્યાંથી એનો દોરો જાય ઉપર કઈ
હા હા જોઈ લ્યો. હમણાં એમ થાય કે પછી આ બહુ લોડ આવે તો પતંગમાં.
નથી આવી જ બહુ ઉસી જાય તો આવે ખબર.
હા
તો અમે બહુ ઉસું નથી જવા દેતા, એની એટલે સુધી જ રાખ્યું.
હા
ઓલું આગલું હે બહુ ઉસું હે, બે હલે જ.
હા જબુક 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 જબુક.
<laughs> તો એ મમ્મી પાસે જઈએ કઈ.
હમ હા હા
હા, જો આ બધા બેઠા તો એ મમ્મી પણ બેહીએ.
<laughs>
થોડી.
તો જોઈ લે
હા, બે ફાનસ ચડાવી દીધા.
વાહ,
કી થાય જબુક જબુક.
જોવો જોવો તો ખરી, એક આ ને એક ઓલી કરે હે, જોવો.
એ એની ફાનો ચડાવ્યો છે. હા,
એ બીક લાગે કે લોડ વધી જાય તો.
તો મિત્રો 8:30 વાગ્યા ને બધા તાપે કઈ રાજ કે હે ને આમ બધા જમાઈ લીધું ને બસ આમ બધા તાપીએ.
કે તારે દાંત મણ હમણ કટું દાંતનું દાન દે.
ફૂઈ ને સવિતા ફૂઈ ને પોપટ મામો, મામા, રાજ કઈ.
હા.
સવિતા ફૂઈ તો જો ને કે
તાપણું કરીએ બધા આવો હિયારાને તાપવા કઈ.
બરાબર.
હા હે
સ્વેટર સ્વેટર હિયારો હાવ.
મારે સવલા પેલા જરાક જામાવટ થાય.
જો સવિતા ફૂઈ જમાવટ કરે.
સવલા
3.5 લાખ એટલે ઝીણા ખેતરમાં નાખવું હોય તો.
તો જો સવિતા ફૂઈ સવલા પહેરે એવા હેવી કે જમાવટ આવે.
આ તો મને આજ પહેરવા ગમે. વિવે વાજમી ઘેર આડે ધડ મને આણા વગર કઈ ગમે જ નહીં.
પગ ફાટે ને ચામડા ના પગ.
હા હા હા
મારે એ જાઉં પાછું રાયબલી લેવા. આ એ પૂરું થઈ ગયું.
હવે
બરાબર.
કેટલી આપણે પેલા ક્યાં તને લેવા સ્પેશિયલ.
એ લે લે ખુરશી.
ભારતી આખો દી હરિયા.
હા તો જો સવિતા ફૂઈ નો આલુ ખે ઈ કે એની આ સ્પેશિયલ.
હા, 2.80 જ હાલે ને 2.5 અને
સવલા વગર નો ફાવે.
હા, સવલા વગર નો ભાવે.
2.80 ના સુધીનો ભાવ હે. આ તમે 3.5 કયો.
તો મિત્રો વાગ્યા હે 11 ને હું ને રાજ સિટીમાં જાય પાછા.
હા હા હા
અમારે લેવાનું હે થોડું થોડું કઈ.
હા.
હા, એટલે અમે બે જઈએ.
તો બસ જો અમે રસ્તામાં હે, થોડું ખરીદી કરવાની હે,
હા
થોડુંક બીજા કામ હે ઝીણા ઝીણા.
હા
તો બસ જો આ વાઘની થોડીક વારમાં પૂગી જાય. હું કાલે પતંગ સગાવી મોજ કરી નો.
હા, ઈ વિડીયો અમે આજ મૂક્યો એટલે ઈ બધા જોવે હે કઈ.
હા હા
તો મિત્રો વાગ્યા હે 11 ને હું ને રાજ સિટીમાં જાય પાછા.
હા હા
અમારે લેવાનું હે થોડું થોડું કઈ.
હા.
હા, એટલે અમે બે જઈએ.
તો બસ જો અમે રસ્તામાં હે, થોડું ખરીદી કરવાની હે,
હા
થોડુંક બીજા કામ હે ઝીણા ઝીણા.
હા
તો બસ જો આ વાઘની થોડીક વારમાં પૂગી જાય. હું કાલે પતંગ સગાવી મોજ કરી નો.
હા હા, ઈ વિડીયો અમે આજ મૂક્યો એટલે ઈ બધા જોવે હે કઈ.
હા હા.
હા
તો બસ જો અમારે એવું બીજું કંઈ કામ નથી, આજ છે જી. પછી પાછું ઘેર જઈને પાછું કામ હે કરવા માંડ્યું.
હા
જાય બૂટ લેવા, સંધ્યાને શૂઝ લેવા.
હા, તો રાજમણી શૂઝ લે દીએ હટાણે.
હા હા, સવારના પોરમાં નીકળીએ ખરીદી કરવા.
હા હા,
હા
તો આપણે આ જઈએ.
હા
તો અમે આવે આવે ગયા.
હા, શૂઝ લેવા.
મિત્રો, અહીંયા શૂઝ લેવા તો એ સંધ્યા જોહે ને ક્યાં ગમે હી.
હા હા
આ પોરબંદરમાં નવો જ સ્ટોર ખુલ્યો.
ભાઈ, લેડીઝ નું ક્યાં તો મારું લેશે.
હા, તો સંધ્યાને કઈ ગમે તો જોવે.
હા,
આમાં સ્ટોક સારો હો, નવો આવ્યો લાગે. નવો આવ્યો ભાઈ હમણાં.
આ બધું ન્યુ મોડલ જ.
હા, કારણ કે પેલા આવ્યા હતા ત્યારે આ નતા.
આ કંઈક અલગ હે કે નહીં જો?
પહેરાય, હું કઈને છોકરી પહેરે શકે.
પણ આ છોકરાનો ને
આ ભાઈ છોકરીને ગમે પહેરી શકે હું અત્યારે.
ચાલશે, યુનિસેક્સ.
હા, એ તો અત્યારે એવું કઈ નથી નહીં. તો જોવો.
તો હું જો મણી આમાં બધા એમાંથી તો આ એક જ ગયું.
સંધ્યા જવા સ્કેચર.
મને આ
તો સંધ્યાને એક આ ગઈમાં જોવો એવું માપ સાઈઝ થાય કે નહીં.
ઈ મળી તો ગઈમાં
તો જો એ હારા હે, તું જે જે ગમે એ લે લે બધાય.
ના. તો મિત્રો, મણી એક આ ગઈમાં આવા થોડા થોડા આવા રાજપા છે ને બ્રાન્ડ આ છે, પુમાના છે ઈ પણ.
હા હા હા, સેમ ટુ સેમ. તો પહેરે જો મજાકીમાં આવે નહીં જોઈએ ખાસ.
હા, પણ રાજની જેવી દોરી હોય એવી દોરીઓ ને આમાં રાજની અંધારામાં હે ને દોરી આખી શાઇન કરે, ખબર?
હા હા. હમ હમ
ઓલામાં આ બ્લેકમાં તો સાઈઝ નથી તમારી સાતનો બધું
હે નથી સાઈઝ.
આમાં.
એમાં જોઈ લો.
હમણાં એક આ ગમે કેતા સંધ્યા.
હા,
જોઈ લો સાઈઝ
તો મિત્રો, મેં એક આ સિલેક્ટ કર્યા. જે પેલા મણી બે ગઈમાં તો એમાં તમારી સાઈઝ ન મળી, પણ એ
હે હારા સંધ્યા એટલે બે કરતા.
હારા ને. તો જો રાજ કહે કે એ જ હારા હે બે કરતા ના.
હા
તો જો રાજ જોવે હે, કદાચ ગમે જાય તો કઈ.
બાટામાં જોઈ લો.
હા,
તો મણી તો મારું તો ફાઇનલ છે, ગયું મારે તો એવા જ.
આ ટાઈપ છે.
સેન્સિવ ને નહીં
બહુ હારા ને.
આ ટાઈપ છે ને? આ છે.
આપણે વિના જોવા
નાઇટ્રો વેલોસિટી.
ક્યાં Track suit?
આવા. હા,
હલો,
ઉપર બે પડ્યા છે.
તો મિત્રો, અમે બે વિચારીએ કે સેમ ટ્રેક સૂટ લઈએ કઈ.
હા, ભલે ને થોડોક ડિફરન્સ હોય ત્યાં.
હા, તો જો ટ્રેક સૂટ જોવે રાજ.
હા, કઈ ટ્રેક સૂટમાં કંઈક બતાવવાનું હોય તો.
સારું લાગે. તો મિત્રો, મેં મારા શૂઝ હાવ ફાઇનલ કરી લીધા. ઈ હે જો આજ હે, હું આજ લેવાની હે. કઈ રાજ?
હે?
હું આજ લેવાની હે.
હવ.
જો રાજે ટી શર્ટ ગોતે, એણી એક તો ટ્રાય કરી લીધી. હા, તો જો એક તો રાજી પહેર્યું
રેડમાં
ને હેવી આમાંથી એમ ગોતે કઈ.
હા.
મણીતા અમારે જે જોતું હતું એ જડે ગયું, એટલે મણીતા હે મજા આવે ગઈ. ને વાઘરી રાજની પણ ચડે જાય, પછી અમે નીકળે જાય હું. પછી હજુ અમારે થોડું થોડું લેવાનું હે, એ લઈને પછી ઘેર જાય હું.
કોઈ નથી આવતું.
રાજ, તમે આવું કામ ગોતો?
આમાં નથી મીડિયમ, ત્રણ જ છે.
નથી ને?
હમણાં નવું આવ્યું છે ને તો થોડા છે, બાકી નથી.
ઓહો. ઇલેક્ટ્રિક. તો એ આપણે આ ટ્રેક સૂટ આમાં મારે સાઈઝ છે ઓલામાં જોયું તમે?
બાકી એમાં છે મેગી ના, એમાંય નથી.
રાજની આ એક ટ્રેક સૂટ ગમ્યું હતું, પણ એમાં
મીડિયમ નથી.
એની પ્રાઇસ
સાઈઝ નથી કઈ.
પ્રાઇસ એમાં તો જોઈ લો.
જોઈ દો. Motor sports BMW.
હમ.
સારું હે.
હમ, થોડાક એક લોગા વધે છે.
લોગા કંપનીના BMW ના હે.
હે, પણ એ બહુ પુમાનો એકલો હોય તો મસ્ત લાગે.
ક્લાસિક લાગે ને ખાલી પૂમા.
હમ. તો હે, તો એ જોઈએ રાજની ક્યુ ગમે ને ક્યુ લીએ.
5000 ટી શર્ટ. હા.
આ તમારે 4630માં પડે. 5.5 એમઆરપી, એમાં 20% ઓફ છે.
ઓહો, હા. કામ કરો ને, અત્યારે શૂઝ આપી દ્યો.
સાઈઝ ને મસ્ત હે, કલર એ અસલ હે, પણ થોડુંક એક ટૂંકું લાગે તમારા હાટું.
આના જેવું નથી લાગે.
એને બ્લેક જેવું થાય કે નથી લાગે ને
હા ભાઈ, એક આપી દો.
તો એ.
તો સંધ્યાએ આ શૂઝ ફાઇનલ કર્યા. હા, ને સંધ્યા, એવું કઈ લેવું બીજું?
ના.
તો સંધ્યાના શૂઝ લેવાઈ ગયા.
હા.
હા, ને જે અમારે સિટીમાં બીજું ઘણું કામ છે કેતા.
હા, ઈ એવું કરવા જાય હું.
હા, તો જુઓ મિત્ર, સંધ્યા એ શૂઝ લઈ લીધા. હા
તો મારે શૂઝ લેવાઈ ગયા.
હા
હા, ને રાજની જે લેવાનું એ લેવા જાય કઈ.
હા.
હા.
તો સંધ્યા અહીં લઈ લીધા શૂઝ.
હા.
હા, ને એવા અમે જઈએ સિટીમાં, જે કામ અમારે દુનિયાનું. હા,
હા.
તો હાલો સંધ્યા, જાઓ ને પાછું બીજું કામ હે કરવા. તો હાલો મિત્ર, અમે જે બીજું કામ હે કરવા જઈએ.
તો સંધ્યા, તે શૂઝ અહીં લીધા?
તો.
હા.
મિત્રો, મણી તો જીવા જોતા હતા ઇવન મીતા લીધા.
For the winners. જો મિત્રો, હું મેગી ખાવા આવ્યો ને સંધ્યા ગાડીમાં હે, એ મીડિયાનું કામ કરે. તો એ ભાઈ મને ચટણી પાર્સલ કરી દીધી. મેં કીધું હતું કે મને ભાવે, તો એ મારા લેતા જ જવાની હે કે. એ બસ જો એ હું લેતો જાય. ચટણી હે એકદમ મસ્ત ને બસ જો હું મેગી ખા.
તમે એની હારે વાત કરે છે.
હા, તો જો અમે પડદા માટે આવ્યા.
હા.
અમારા યુટ્યુબની ચેનલ છે, એટલે અમારે ડેઈલીનું રૂટીન અમે મૂકીએ યુટ્યુબમાં. તો પડદા માટે અમે આવ્યા ભાઈ પાસે, રાજ કેસવાલા.
તમારું નામ શું? રાજ યુટ્યુબ વાળા.
તો આ ભાઈ બતાવે આપણે એની રીતના, આપણે પછી સેમ્પલ જોવે.
હા, અમારે પડદા ચેન્જ કરવાનો વિચાર છે ઘરમાં.
હા.
તો અમે એવું જોઈએ કે અમારે કીવા લગાવાય કઈ.
હા.
હા, ભાઈ અમને બતાવે.
હા. હા.
હા, એની પાસે એટલી બધી ચોઈસ છે, એટલી અમારે આમાંથી સિલેક્ટ કરવાનું હે કઈ.
હા.
હા, તો મિત્રો, અમે હવે ને નાસ્તો કરવા આવે ગયા કે ભૂખ લાગી હતી કઈ, થોડી થોડી ભૂખ લાગી હતી એટલે અમે આવે ગયા પાછા.
હા.
કાયમ આવીએ ત્યાં જઈવા.
હા. બંધ છે કે ચાલુ?
તો અમે આવે ગયા ને આગળ નાસ્તો કરીને પછી ફટાફટ ઘેર જાય હું એવું.
આખું બંધ.
તો મિત્રો, એવા અમે પાછા ઘેર જઈએ કે એમાં થોડા થોડા કામ થઈ ગયા કઈ.
હા. હા.
તો અમે પાછા ઘેર જઈએ ને પછી જમવું ને પછી પાછું.
સાંજે આવીશું પાછું સિટીમાં.
હા, કામ અડધા થયા ને અડધા નથી થયા કઈ.
અડધા ને ત્યાં.
તો એ હાટું કદાચ તો પાછું આવવું જોઈએ. તો અમે પાછા અહીં હું ને અટાણે પેલા તો ઘેર જઈએ કે કેટલા ખબર એક છે ગો.
હા. એ જે પેલા બેંકમાં મારે જરા કામ હે તે કરતા આવીએ પેલા.
હા, તો જે થોડુંક કામ કર્યું અમે પછી ઘેર જાય હું, પછી જેમ હું કઈ.
હા.
હા, એ હા, તો એવું હે.